એલપી સવાણી રોડ પર તમાકુના વેપારીને ચપ્પુ મારી 8 લાખ રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને crime બ્રાન્ચની ટીમે ઉધનામાંથી ઝડપી પાડ્યો છે. તો લૂંટની ટીપ પૂર્વ કર્મચારીએ જ આપી હોવાનું સામે આવ્યું છે. સુરતના અડાજણના એલપી સવાણી રોડ પર સહયોગ સોસાયટીમાં રહેતા રવિ અમરના મંગળવારે મોડી રાત્રે 11:45 વાગ્યાના અરસામાં પાલનપુર જકાતનાકા સ્થિત તેમની તમાકુની દુકાન બંધ કરી તેઓ ઘરે આવવા નીકળ્યા હતા. તે સમયે એલપી સવાણી જવાના રસ્તાએ મોપેડ સવાર ત્રણ લૂંટારુઓએ તેમને આંતરે 8 લાખ રૂપિયા રોકડ ભરેલો થેલો લૂંટવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં વેપારીએ સામનો કરવાની કોશિશ કરી હતી. લૂંટારુએ વેપારી પર ચપ્પુ વડે હુમલો કરી ઘાયલ કરી 8 લાખ રૂપિયા રોકડ લૂંટી ભાગી છૂટ્યા હતા. વેપારીને ઘાયલ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો લૂંટની જાણ થતાં જ અડાજણ પોલીસ સાથે crime બ્રાન્ચ પણ દોડતી થઈ ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે crime બ્રાન્ચે ચહેરાના આધારે ટ્રેક કરી ઉધના અરિહંત કોમ્પ્લેક્સથી સ્વામિનારાયણ મંદિર તરફ જતા રોડ પરથી લૂંટારુઓ અમૂલ પંડિત મોહિતે અને સચિન લક્ષ્મણ ઉર્ફે શક્તિ તેલુગુને ઝડપી પાડતા પોલીસે તેઓ પાસેથી રોકડા 2,25,000 તથા બર્ગમેન મોપેડ મળી 3,55,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો પૂછપરછમાં લૂંટની ટીપ અગાઉ વેપારીને ત્યાં કામ કરી ગયેલા રિંકુ વર્માએ આપી હોવાનું સામે આવ્યું છે. હાલ તો crime બ્રાન્ચની ટીમે લાખો રૂપિયાની લૂંટ મામલે બે લૂંટારુઓને ઝડપી પાડી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.